મારા ગેલા પૂજાના ભગવાન દેરા કે મા વેળા સમય કરે કોઈ કરે ના દેરા, ચોઘડિયો કરે કોઈ ના કરમાં, દાળો દાડાના ઘેર જશે.
હે
એ મારે માડે ખમા કરજે.
હવ સભાના મારા જવના દેવના રોમ છે ભાઈ. આ વેળાએ મારા સિદ્ધિ માતાના ભગવાન ખૂબ ખમા કીધું ભાઈ. હે ભગવાન, હે રોમ છો, ખૂબ મજા ભાઈ.
માં બાય બાય. માં માં માડી તું રખાવજે, તું રખાવજે મારી મજા.
આ વેળાએ મજા કું છું ભાઈ. હે ભવા કરધણીઓ, આ વેળાએ મજા મારા સતી માતાના ભગવાન આ વેળાએ મજા કી છે.
ખમા માડી, ખમા માડી.
હે ભગવાન, હે રોમ, કદાચ મારો ભગવાન ખૂબ ખમા કહેતો હશે છો.
માં માં
હા, આજની વેળાએ કદાચ આયાનું પરમોન રાખતો હશે.
ખમા માડી.
હા, હું કદાચ માતા આવી છું.
Bye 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 bye.
ટપા બુવા વેળાએ મજા કું છું ભાઈ.
રામ.
એ હવ ગંગન મજા વાહ.
માડી તું રખાવજે મારી મજા.
હે ભગવાન, એ એ રોમ, આજની વેળાએ મજા કહું છું. આજની બેઠકે મજા, પાટ પથારીએ મજા ભાઈ.
ખમા માડી. બસ બસ માડી, મજા જ કરાવવાની છે માં.
તે આ પેઢીએ મજા બની જા બવા.
હા માડી, બસ મજા કરાવવાની છે.
હે ભગવાન, હા, મજા એવી બનાવ્યો કે કદાચ તમારું પરગણું જોણ છે કે ના મજા બનાવી માતાએ.
માડી ધન છે માડી તને.
હા, જો ના બનાવો તો આખા માતાને કેવરાવો.
સાચું માડી.
હે સુખ બોલો, હે રોમ, હે ભગવાન, લ્યો બાબા, મારો ભગવાન ખૂબ મજા કહેતો હશે ભાઈ. હે રોમ,
મારી તારો વિશ્વાસ મારી બોલ.
હે ભગવાન,
મારી વેણ છે માડી.
હે મારો ભગવાન, આ વેણમાં કદાચ હાથ ન બનાવ વેણ બનાવે ભાઈ.
સાચું સાચું માડી.
હે ભગવાન, આ વેળાએ ખૂબ મજા કું છું.
માડી આઠ હતા માડી.
એટલે આઠ હતા કે હે મજા કરધણીઓને મજા આયાનું પરમોન રહે. હે ભગવાન, લ્યો તાણા. હે રોમ, હે ભગવાન,
વનરાજને બોલાવો.
હું તો તાર બહેન
વેણ છે માં.
બરોબર 10-12 નું વેણ બનાવવાનું છે, 14 નથી આવો એ.
14 થઈ ગયા માડી.
હે ભગવાન, હજી ગણે જો કદાચ એક જ શબ્દ કરવો છે ને માતા જો કદાચ કરવા દેતી છે ને આ વેળાએ ભગવાન કહેવા દેતા હશે શું તપા.
માડી. હા મારી મારી. માડી વેણ છે.
હે ભગવાન, તે 14 હોળનું વેણ બનાવવાનું છે.
14 હાચા માડી, લાખો નથી.
હે ભગવાન, ખૂબ મજા. અશોક, આ તારીખ આલવાની છે.
માડી. માં તારા હાલવાની.
હે ભગવાન,
બોલે તું બેસો.
માડી.
જગતમાં દેવને કહેવરાવો.
ભાઈ ભાઈ ભાઈ.
હે ભાઈ,
હા માં.
આ જે છે આજની વેળાએ જે છે એ તો તમે જુઓ છો કે બરોબર કે તે આ સહીનું હવાયું બનાવેલું 5મા મહિનાની 20 તારીખ આવશે.
હમ. જોઈ જોયું માડી. હમ.
એ વખત ઓનું દોઢું ના કરીને આલું તો જગતમાં માતાને કહેવરાવ લ્યા.
ભાઈ ભાઈ ધન છે માડી.
હે ભગવાન,
પકડી વનરાજને બોલાવો ઉપર.
સ હે ભગવાન, એ રોમ લ્યો તાણે ભગવાન કદાચ ખમા કહેવા દેતો છે.
વધાવો છે મારે.
તે ભગવાન, તે પવા આજની વેળાએ બોલવું એટલું પડી જતું છે.
હમ. ખમા.
હા, તમારો દેવ ભેગો રહેતો હશે, બરોબર કે?
સાચું માડી. ખરું ખરું.
હા, તમે ગરધણીઓ નિધાર્યું એવું બનાવીને આલતી છું, બરોબર કે?
ભાઈ ભાઈ. હા.
તમે નહીં વિચાર્યું એવું બનાવીને આલતી છું, બરોબર કે?
સાચું માડી. હા હા માડી.
તો 10 ના બને વધાવો બનાવો. હું સભાએ માતા છું લ્યા.
લાખવાનું છે માડી.
હે ભગવાન, મારો રોમ ખમા કહેતો હશે ભાઈ. સ
સાચો લાખનો છે માડી.
એ રોમ, એ ભગવાન, એ ભગવાન, લ્યો તને મારો ભગવાન આયાનું પરમાન રાખશે. હા, ખૂબ મજા આપું છું હશું.
બસ માડી, મજા જ કરાવવાની છે.
મારી તું રાખવજે.
હું
મારી વેણ છે.
12-14નું વેણ બનાવવાનું છે ભાઈ.
સી બાર બાર સી બાર લાખના ડાયા.
શું કે તે ભાઈ, તમે મનનો વિચાર વિશે એવું જો કદાચ પાર પાડી ના હાલું તો જગતમાં માતાને કેવું રહ્યો.
હા માડી. હા બસ બસ માડી, એ જ જોવે.
હે ભગવાન, હે રોમ.
એ નમસ્કાર ધૂપ કરવાનું કર.
હા, જો કદાચ આટલી કલમ બનાવેલા ભગવાન કદાચ કહેવા દેતા હોય ભાઈ,
મારી.
કલમ કહેવા દે કે ભાઈ રોમ ખૂબ ખમા કહેતા હશે ભાઈ. ભગવાન ખૂબ ઓછું ફળાવી પડે ભાઈ.
વેણ છે માં.
20 22 બના બનાવે.
લાખોનો છે મારી.
હા, જો કદાચ બોલું એટલું નાપ કરીને આલું તો જગતમાં માતાને કેવરો દપા.
જય જય મારી તારી.
હે ભગવાન. અન ભાઈ, હું પાંચમા મહિનાની 20 તારીખ બોલે એ વખત આવવાનું દોઢું બનાવીને આલવાનું છે. અને આજથી 21 દાડા બનશે અને આ પેટીએ મજા. જો હવે મારા રોમ કહેતા હશે, આપણે કહેતી છું.
ખમા, ખમા મારી.
પચવાળું સ્વભાવ હું બાદરગઢ સકલુણા વેળાએ મધ્યાની માતાઈ.
ખમા, ખમા.
મારા સાપડીના ભગવાન મજા કીધું.
જય માં.
એ ભગવાન.
હા, વધાવો છે.